જામકા પ્રાથમિક શાળાનો વિદ્યાર્થીનું છું. હાલ હું અત્યારે પીએચડી કરી રહ્યો છું ગુજરાતી ભાષા સાહિત્યની અંદર અને અત્યારે રૂબરૂ આજ તારીખ 21 માર્ચના રોજ અહીં જામકા પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવી ત્યારે મેં જોયું, આપણે દીપ શાળા અંતર્ગત જે જે કૃતિઓ અહીંયા રજૂ કરવામાં આવેલી છે તે બધી જ કૃતિઓ ખૂબ સરસ છે અને ભવિષ્યમાં જે તે વિદ્યાર્થીને ખૂબ જ ઉપયોગી થશે આગળ ફ્યુચરમાં જતા. અને મેં રૂબરૂ મુલાકાત લઈને આ બધી કૃતિઓનું ઓબ્ઝર્વેશન કરેલું છે. બધી કૃતિઓ બહુ જ સરસ છે. અહીં કૃતિઓની અંદર વાત કરીએ તો ગણિતની કૃતિઓ છે, પછી ગણિતના પ્રોજેક્ટ છે, વિજ્ઞાન અંતર્ગત જે જે તે પ્રોજેક્ટ રજૂ કરવામાં વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા તે પણ ખૂબ સરસ છે, ભાષાને લગતા છે. એવી રીતે વિવિધ અલગ અલગ પ્રોજેક્ટો અહીં આ શાળાની અંદર રજૂ કરવામાં આવેલા છે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ ઉત્સાહથી તેની અંદર ભાગ જોડાઈ રહ્યા છે અને પોતે વિદ્યાર્થીઓ પોતે જાતે કૃતિઓ ક્રિએટ કરીને બનાવીને અહીં પ્રદર્શન કરેલું છે. એટલે એ પણ એક ખૂબ જ આનંદની વાત કહેવાય કે વિદ્યાર્થીઓની અંદર પણ એટલો ઉત્સાહ છે કે આપણે પણ કંઈક કરવું જોઈએ. એટલે આવી રીતે આ જામકા પ્રાથમિક શાળાના બધા જ વિદ્યાર્થીઓ પ્રગતિ કરતા રહે અને આગળ જઈને પોતાનું સારું એવું ફ્યુચર બનાવે તેવી સર્વેને શુભકામનાઓ.
Thank you.
Okay.